શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે વાત કરવાના છીએ જે દરેક પૂજામાં સૌ પ્રથમ પૂજાતા એવા ભગવાન ગણેશ વિશે અને ભગવાન ગણેશના બાર નામ તેના મંત્ર જાપ વિશે. જે વ્યક્તિ દરરોજ ભગવાન ગણેશના બાર સૌથી શુભ નામોનું સ્મરણ કરે છે તેને જીવનમાં કોઈ પણ પ્રકારના સંકટનો સામનો કરવો પડતો નથી. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ધન્યવાદ. કોઈ પણ પૂજામાં સૌ પ્રથમ ભગવાન ગણેશનું સ્મરણ કરવામાં આવે છે, તેથી જ તેમને પ્રથમ પૂજનીય કહેવાય છે. ભગવાન શિવે ભગવાન ગણેશને આશીર્વાદ આપ્યા હતા કે જ્યારે પણ પૂજા થશે ત્યારે સૌ પ્રથમ તેનું સ્મરણ કરવામાં આવશે. એટલા માટે જ પૂજામાં ભગવાન ગણેશને સૌ પ્રથમ યાદ કરવામાં આવે છે. ભગવાન ગણેશના આમ તો ઘણા નામ છે, પણ આજે આપણે બાર મહત્વપૂર્ણ જે નામ છે તેના વિશે વાત કરીશું. અભ્યાસ, લગ્ન, પ્રવાસ, નોકરીની શરૂઆત કે અન્ય કોઈ પણ શુભ કામ કરતી વખતે જો ભગવાન ગણેશના આ બાર નામોનું સ્મરણ કરવામાં આવે તો કામમાં અવરોધ આવતા નથી. ભગવાન ગણેશના આ બાર નામોનું સ્મરણ કરવાથી તમામ પ્રકારના દુઃખો નાશ થાય છે અને તમામ મનોકામના પૂર્ણ થાય છે. તો આવો જાણીએ ગણેશજીના બાર નામો અને તેની સાથે સંકળાયેલા મંત્રો જાપ વિશે. પેલું છે સુમુખ. સુમુખ એટલે કે સુંદર મુખવાળા. ગણેશજીનું આ નામ તેના સુંદર મુખને કારણે પડ્યું છે અને તેનો મૂળ મંત્ર આ પ્રમાણે છે: ઓમ સુમુખાય નમઃ. બીજું છે એકદંત. ગણેશજીનો એક દાંત તૂટેલો હતો. આ એક દાંત તૂટેલો હોવાથી તેનું નામ એકદંત પડ્યું હતું. તેની સાથે આ મંત્ર જોડાયેલો છે: ઓમ એકદંતાય નમઃ. ત્રીજું છે કપિલ.
સૂરજ જેવા પીળા રંગના કારણે તેને કપિલ તરીકે ઓળખવામાં આવે છે. તેનો મંત્ર જાપ આ પ્રમાણે છે: ઓમ કપિલાય નમઃ. ચોથું છે ગજકર્ણક. ગણેશજી હાથી જેવા કાન ધરાવે છે, તેથી આપણે તેને ગજકર્ણક નામે સંબોધીએ છીએ. તેનો મંત્ર જાપ આ પ્રમાણે છે: ઓમ ગજકર્ણાય નમઃ. પાંચમું છે લંબોદર. ગણપતિને મોટું પેટ છે. ગણપતિને મોટું પેટ એટલે કે ઉદર હોવાથી તેને લંબોદર કહેવામાં આવે છે. તેનો મંત્ર આ પ્રમાણે છે: ઓમ લંબોદરાય નમઃ. છઠ્ઠું છે વિકટ. ગણેશજીનું વિશાળ અને કદાવર શરીર છે. તેનું આ વિશાળ અને કદાવર શરીરને કારણે તેનું નામ વિકટ પડ્યું છે. તેનું મંત્ર જાપ આ પ્રમાણે છે: ઓમ વિકટાય નમઃ. સાતમું છે વિઘ્નનાશ. કોઈ પણ કાર્યમાં ગણેશજીની પૂજા સૌ પ્રથમ થાય છે, એટલે કે કાર્યો આડે આવતા તમામ વિઘ્નો ગણેશજી દૂર કરે છે, તેથી તેને વિઘ્નનાશ પણ કહેવામાં આવે છે. તેનો મંત્ર આ પ્રમાણે છે: ઓમ વિઘ્નનાશાય નમઃ. આઠમું છે વિનાયક. ભગવાન શ્રી ગણેશ પોતે તટસ્થ રહીને ન્યાય કરે છે, એટલા માટે તેને વિનાયક નામ મળેલું છે. તેનો મંત્ર જાપ આ પ્રમાણે છે: ઓમ વિનાયકાય નમઃ. નવમું છે ધૂમ્રકેતુ. રિદ્ધિ સિદ્ધિના સ્વામી શ્રી ગણેશજીનો રંગ ધુમાડા જેવો છે. પોતાના આ રંગને કારણે તેને ધૂમ્રકેતુ કહેવામાં આવે છે. તેનો મંત્ર જાપ આ પ્રમાણે છે: ઓમ ધૂમ્રકેત્વે નમઃ. દસમું છે ગણા અધ્યક્ષ. ગણેશજી બધા ગુણોના અધ્યક્ષ હોવાથી તેમને ગણા અધ્યક્ષના નામે સંબોધવામાં આવે છે. તેનો મંત્ર જાપ આ પ્રમાણે છે: ઓમ ગણાધ્યક્ષાય નમઃ. અગિયારમું છે ભાલચંદ્ર. ભગવાન ગણેશ મસ્તક પર ચંદ્રનું તિલક કરે છે, તેથી તેને ભાલચંદ્ર કહેવામાં આવે છે. તેનો મંત્ર જાપ આ પ્રમાણે છે: ઓમ ભાલચંદ્રાય નમઃ.
બારમું છે ગજાનન. લગભગ બધા લોકો જાણતા હશે કે ભગવાન ગણેશને ગજાનનના નામે પણ ઓળખવામાં આવે છે. તેના હાથી જેવા મુખને કારણે તેને ગજાનન કહેવામાં આવે છે અને તેનો મંત્ર જાપ આ પ્રમાણે છે: ઓમ ગજાનનાય નમઃ. તો મિત્રો, આ હતા ભગવાન ગણેશના બાર નામ તેના મંત્ર જાપ વિશે. જો આ મંત્ર જાપ નિત્ય કરવામાં આવે તો ભગવાન ગણેશ હંમેશા કૃપાયમાન રહે છે. અને જો દરરોજ ના કરી શકતા હોય તો કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા આ મંત્રોનો જાપ જરૂરથી કરજો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઘુમાવદાર સૂંઢવાળા, વિશાળ શરીરવાળા, કરોડો સૂર્યની સમાન મહાન પ્રભાવશાળી એવા મારા પ્રભુ, મારા બધા કાર્યો વિઘ્ન વગર પૂર્ણ કરો. બોલો શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, હું એવી આશા કરું છું કે તમને બધાને મારો વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. હવે મને રજા આપો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ.